બાર બાર બે હજાર પચીસના રોજ એક એનસીસીઆરપી કમ્પ્લેન્ટ સુરત શહેરમાં દાખલ થયેલી હતી જેમાં ત્રી ત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ ફ્લોટ કરવામાં આવેલ હતું આ કમ્પ્લેન્ટની નોંધ અમે લોકો તરત જ લઈ લ લઈને પછી એસીપી શ્વેતા ડેનિયલ્સ પીઆઈ એનઆર પટેલ અને બીસી હાર્દિકભાઈ પરમાર આ ત્રણેયની ટીમ મળીને ગણતરીકા કલાકોમાં ડિટેક્શન કરી અને તેર તારીખે અમે લોકો ફરિયાદ કરી લીધી અને પછી ચૌદ તારીખ સુધી અમે લોકો આરોપી સુધી પહોંચી ગયા ટોટલ બે બે આરોપી છે અને આ જે ગુના છે એમને એમો એવી રીતનું છે કે એ લોકો વોટ્સએપ ઉપર એક ગ્રુપ બનાવીને લોભ લાલચ આપી ફરિયાદીની કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે તો આ મુજબ લોભ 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 લાલચ જ્યારે આપી તો ફરિયાદીએ અગાઉ થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી એમને જ્યારે વિડ્રોવલ માટે પૂછ્યું તો ત્રણ લાખ સુધીનું વિડ્રોવલ સામેવાળાએ કરી દીધું તો એમને વિશ્વાસ થઈ ગયો કે ખરેખર સાચી હશે અને પછી આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહીં ના દીધી અને એને બધું ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થાય થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે એમાં જે બે અક્યુઝ ત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે બંનેનું નામ છે એકનું નામ યતીશ છે અને બીજા બીજાનું નામ ધાર્મિક છે અને એ બંને કરંટ અકાઉન્ટ મુખ્ય રીતે એ લોકો કરંટ અકાઉન્ટ ખોલાવે છે અને કરંટ અકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું એમને આપે છે અને આમાં અમે લોકો એમની પાસેથી અગિયાર કરંટ અકાઉન્ટ કુલ મળી આવે છે અને અગિયાર કરંટ અકાઉન્ટમાં ટોટલ ફિફ્ટી થ્રી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને ફિફ્ટી થ્રી સોરી ફિફ્ટી સેવન કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને ફિફ્ટી થ્રી કરોડનું ટોટલ ફ્રોડ અમાઉન્ટ છે જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે એ ગુજરાતનું છે અને બીજા અધર રાજ્યનું પણ છે એમાં મુખ્ય રીતે અમે લોકોને જોવા મળ્યું કે જે આરોપીઓ છે એમના ફોન ઉપર એક ચાઇનીઝ એપ પણ છે એ જે ચાઇનીઝ એપ છે એ એક એપી કે ફાઇલ જેવું છે અને એ લોકો શું કરે કે કરંટ અકાઉન્ટ ખુલાવવા માટે જે ભાઈ જે કંઈક અકાઉન્ટ હોલ્ડર હોય અને એનો નંબર એ લોકો જ્યારે એડ કરે મતલબ અકાઉન્ટમાં લિંક કરે તો એ લિંકડ મોબાઈલ મોબાઈલ નંબર ઉપર એ લોકો આ એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને પછી જે ઓટીપી આવે નેટ બેન્કિંગ યુઝ કરવા માટે તરત જ ઓટોમેટિક રીડિરેક્ટ થઈ જાય એવી રીતની એક ચાઇનીઝ આવે એ લોકો યુઝ કરે છે અને એક નવી રીતની એમો આ કામમાં સામે આવી છે જેમાં ફક્ત એ લોકો વિક્ટિમ્સ નહીં બટ પોતાના જે ગેંગના લોકો છે એમને પણ એ લોકો એવી રીતની એપ ડાઉનલોડ કરાવીને ઓટીપી મેળવવા માટે યુઝ કરે છે